નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી 2 દિવસના Kachchh પ્રવાસે. સરહદ વિસ્તારની મુલાકાત બાદ નાયબ મુખ્યમંત્રી Bhuj પહોંચ્યા. હર્ષભાઈ સંઘવીએ ભુજના ભાજપ કાર્યાલયની મુલાકાત લીધી. Kachchh ભાજપના કાર્યકર્તાઓ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને આ મુદ્દે સંવાદદાતા કૌશિક જોડાયેલા છે. કૌશિક, નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી 2 દિવસના Kachchh પ્રવાસે છે, વિગતો જણાવશો તેમના પ્રવાસ અને કાર્યક્રમોને લઈ?
જી, ચોક્કસથી. નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી 48 કલાક બાદ સરહદી વિસ્તારની મુલાકાત બાદ તેઓ Bhuj પહોંચ્યા હતા અને ભુજના ભાજપ કાર્યાલય ખાતે તેઓનું સ્વાગત કરવામાં આવ્યું છે. વંદે માતરમ ઉજવણીમાં ભુજના કમલમ કાર્યાલય ખાતે રાષ્ટ્રગાન ગાવામાં આવ્યું હતું અને નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીનું પણ કાર્યકર્તાઓ દ્વારા ઉત્સાહભેર સન્માન પણ કરવામાં આવ્યું હતું. છેલ્લા 2 દિવસની કચ્છના સરહદી વિસ્તારની મુલાકાત દરમિયાન તેઓ લખપત તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાં ગયા હતા અને બોર્ડર વિસ્તારમાં રહેતા લોકો સાથે સંવાદ કર્યો હતો અને રાત્રિ દરમિયાન ખાટલા બેઠક પણ યોજી હતી અને આજે બીએસએફ કેમ્પની પણ મોટી શહેર ખાતે મુલાકાત કરી હતી અને અત્યારે તેઓ સંઘ કાર્યાલય ખાતે ત્યાં કાર્યકર્તાઓને સંબોધશે. જી.
જી કૌશિક, જોડાવા બદલ આભાર આપનો. તો Kachchh ભાજપના કાર્યકર્તાઓ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. 2 દિવસના Kachchh પ્રવાસે નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી છે. સરહદ વિસ્તારની મુલાકાત બાદ નાયબ મુખ્યમંત્રી Bhuj ખાતે પહોંચ્યા હતા. તો હર્ષભાઈ સંઘવીએ ભુજના ભાજપ કાર્યાલયની મુલાકાત લીધી.